હાલમાં પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે, ત્યારે પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે પશુઓના કતલખાના બંધ રાખવા સૂચના આપવામાં આવી છે. વરિષ્ઠ અધિકારીઓ દ્વારા સૂચના કરેલ હોવાથી અંજાર પીઆઈ એ આર ગોહિલની સૂચનાના આધારે અંજાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવા કોઈ કતલખાના ચાલુ ન રહે તેવી સૂચના આપેલ હોવાથી આજરોજ હ્યુમન સોર્સ બાતમી આધારે અંજાર પોલીસ સ્ટાફના માણસો દ્વારા અંજાર હેમલાઈ ફળિયા વિસ્તારમાંથી એક ઈસમને પોતાના કબજાની મહિન્દ્રા ગાડીમાં ભેંસના બચ્ચા નંગ છ હલનચલન ન કરી શકે તેમજ ઘાસચારા વગર ક્રૂરતાપૂર્વક ભરેલ હાલતમાં પકડી પાડવામાં આવેલ છે. જે અબોલ જીવો બાબતે પકડાયેલ ઈસમ પાસે આધાર પુરાવા તેમજ જરૂરી પ્રમાણપત્રની માંગણી કરતા તેની પાસે આવા કોઈ આધાર પુરાવા ન હોવાનું જણાવતા તેમજ આ અબોલ પશુઓને ક્યાં લઈ જવાના હતા જે બાબતે પૂછપરછ કરતા ઈસમે જણાવ્યું કે મોરબી ખાતે ખાટકીવાડામાં વેચવાના હતા. જેથી આરોપી કાસમશાહ જુસબશાહ શેખ આ અબોલ જીવને ક્રૂરતાપૂર્વક કાર વાહનમાં ભરી કતલખાનામાં લઈ જતો હોવાથી તેની પાસેથી અબોલ જીવોનો કબજો મેળવી પાંજરાપોળ ખાતે સુરક્ષિત રાખવા કાર્યવાહી કરી તેમજ કાસમશાહ જુસબશાહ શેખ પાસેથી ભેંસના બચ્ચા, ગુનામાં વપરાયેલ કાર અને મોબાઈલ ફોન સહિત કુલ ત્રણ લાખ બાવીસ હજારનો મુદ્દામાલ કબજે કરી આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ કામગીરીમાં અંજાર PI A R Gohil, P S I C S Gadhvi તથા અંજાર પોલીસ સ્ટાફના માણસો સાથે રહ્યા હતા.